નમસ્કાર મિત્રો, એક ખૂબ જ અગત્યની સૂચના. બાવીસ તારીખે આપણે અહીંયા ગ્રામ પંચાયતની ચૂંટણી છે, એટલે એકવીસ તારીખે તમારે ડિસ્પેચિંગ સેન્ટર ઉપર ઉપસ્થિત રહેવાનું છે. હવે એકવીસ તારીખે ડિસ્પેચિંગ સેન્ટર ઉપર તમામ પોલિંગ સ્ટાફે સવારે આઠ કલાકે ઉપસ્થિત રહેવાનું છે, સવારે આઠ વાગે. અગાઉ આપણે અગિયાર વાગ્યાનો ટાઈમ આપ્યો હતો, પણ હવે નવો ટાઈમ, નવી સૂચના એ છે, સવારે આઠ વાગે ઉપસ્થિત થવાનું છે. બીજું કે જમવાની વ્યવસ્થા કરેલી છે, એટલે જમવાનો કોઈ પ્રશ્ન નથી. જમવાની વ્યવસ્થા આપણે અહીંયા કરેલી છે, એટલે તમામને જમવાની વ્યવસ્થા પણ છે. સવારે આઠ વાગે આવી જવાનું છે. હવે બીજી વાત કે ડિસ્પેચિંગ રિસીવિંગમાં જે ટેબલ પ્રથા હતી એ નથી. તમારે અહીંયા કેન્દ્રીય વિદ્યાલયમાં એક રૂમમાં જ બેસવાનું છે. આ બેઠા છો એ રીતે રૂમમાં બેસવાનું છે અને રૂમમાં ચૂંટણી અધિકારી હશે, મદદનીશ ચૂંટણી અધિકારી હશે, રિસીવિંગ ડિસ્પેચિંગ સ્ટાફ જે તે હશે, એમની ઉપસ્થિતિમાં જ તમારે સામગ્રી લેવાની છે, આપવાની છે, એક રૂમની અંદર જ.